હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને hiru's kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટો નાસ્તો, અને તે પણ એક સ્પેશિયલ મસાલા સાથે. અને હું ગેરંટી સાથે કહું છું કે આ નાસ્તો આ સ્પેશિયલ મસાલા સાથે બનાવશો ને તો સમજો કે તમારા બાળકો બહારના પેકેટવાળા નાસ્તા પણ ભૂલી જ જશે. અને આ નાસ્તો બાળકો તો શું, પણ ઘરના મોટા પણ આ જ નાસ્તાની માંગ કરશે, જે ખૂબ જ હેલ્ધી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું ત્રણથી ચાર કપ ઘઉંનો ઝીણો લોટ. એટલે કે આપણે જે રોટલી બનાવીએ છીએ ને, બસ તે જ લોટ તમારે લેવાનો છે. તો આ ઘઉંનો લોટ તમે વધુ કે ઓછો પણ લઈ શકો છો, તે તમારી ચોઈસ છે. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. અને જો તમે રોટલીમાં મીઠું એડ ના કરતા હોય તો તમે મીઠાને સ્કીપ પણ કરી શકો છો, કંઈ જ વાંધો નથી. સાથે મોયણ માટે એડ કરીશું બેથી ત્રણ ચમચા જેટલું તેલ. હવે મોયણને એકવાર બરાબર મિક્સ કરી લઈશું. તો આમાં તમારે વધારે તેલ એડ કરવાની બિલકુલ જરૂર નથી. અને જો રોટલીમાં મોયણ એટલે કે તેલ વધારે એડ કરશો ને તો રોટલી બિલકુલ ફૂલશે પણ નહીં અને રોટલી થોડી કાચી હોય ને તેવું લાગશે અને તમને આ નાસ્તો ખાવાની પણ બિલકુલ મજા નહીં આવે. હવે લોટમાં થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરતા જઈશું અને સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે રોટલીનો લોટ બાંધો ને ત્યારે તમારે થોડું થોડું પાણી લઈને જ પછી જ લોટ બાંધવાનો છે. આનાથી શું થશે કે તમારો લોટ વધારે પડતો ઢીલો કે પછી વધારે પડતો કઠણ નહીં બંધાઈ જાય, એટલે કે તમારો રોટલીનો લોટ એકદમ પરફેક્ટ બંધાઈને તૈયાર થઈ જશે. તો આ જુઓ, રોટલીનો લોટ એકદમ પરફેક્ટ રીતે બંધાઈ ગયો છે. હવે ઉપરથી થોડું તેલ લઈ લોટને સારી રીતે મસળી લઈશું. આનાથી શું થશે કે લોટ જે છે ને તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. હવે આને ઢાંકીને પાંચથી દસ મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈશું. તો પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે અને લોટ પણ એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે લોટમાંથી થોડો થોડો લોટ લઈ મીડિયમ સાઇઝના લુવા બનાવી લઈશું. તો બસ આ જ રીતના હું બધા જ લુવા બનાવીને તૈયાર કરી લઈશ. હવે આ રીતે લુવાને કોરા લોટથી કોટ કરી એક પાટલા પર મૂકી વેલણની મદદથી એક પાતળી રોટલી વણી લઈશું. તો જો તમારે ગોળ રોટલી ન થતી હોય ને તો તમે ગમે તે શેપમાં રોટલીને વણી કોઈ ધારવાળો વાટકો લઈ ઉપર મૂકી રોટલીને કટ કરીને રાઉન્ડ શેપ આપી શકો છો. તો તમારે બસ આ જ રીતે બધી જ રોટલી વણી લેવાની છે. હવે લઈશું એક તવી અને તવીને થોડી ગરમ થવા દઈશું. તો તવી ગરમ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું અને વણેલી રોટલીને તવીમાં મૂકી બંને સાઈડ થોડી થોડી ચડવી લઈશું.
તો ફ્રેન્ડ્સ, વણતી વખતે રોટલીનો જે ભાગ ઉપરની સાઈડ હોય ને તે ભાગ તવીમાં મૂકતી વખતે નીચેની સાઈડ આવે તે રીતે રોટલીને તવીમાં મૂકવાની છે. હવે રોટલીની સાઈડ ચેન્જ કરી લઈશું. તો રોટલી બંને સાઈડ થોડી થોડી ચડી ગઈ છે. હવે તવીને હટાવીને ડાયરેક્ટ હાઈ ફ્લેમ પર રોટલીને શેકી લેવાની છે. તો આ જુઓ, રોટલી એકદમ સરસ રીતે ફૂલીને તૈયાર થઈ ગઈ છે. તો બસ આ જ રીતે તમે રોટલી બનાવશો ને તો તમારી રોટલી પણ દડાની જેમ ફૂલી ફૂલીને તૈયાર થશે અને આવી ગરમા ગરમ સોફ્ટ એવી રોટલી મળી જાય ને તો ખાવાની તો મજા જ આવી જાય. તો હવે આ રોટલીને થોડી ઠંડી થવા દઈશું. તો ત્યાં સુધી એકદમ ચટપટો અને ખૂબ જ ટેસ્ટી એવો મસાલો બનાવી લઈએ. હવે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં લઈશું એક ચમચી કાળા મરી. તો મેં અહીંયા આ બધી જ વસ્તુને શેકીને જ લીધી છે. સાથે લઈશું એક ચમચી જીરું, સાથે જ લઈશું એક ચમચી આખા સૂકા ધાણા, સાથે જ લઈશું એક ચમચી સફેદ તલ, સાથે જ લઈશું એક ચમચી ચાટ મસાલો, સાથે જ લઈશું એક ચમચી આમચૂર્ણ પાવડર. આનાથી આ મસાલો ટેસ્ટમાં ખાટો મીઠો અને એકદમ ચટપટો બનીને તૈયાર થશે. સાથે જ લઈશું એક ચમચી કાશ્મીરી લાલ મરચું. તો આમાં તમે દરેલી ખાંડ અથવા તો સાકર પણ એડ કરી શકો છો. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે તમે ક્રશ કરીને મિક્સર જાર ખોલો ને ત્યારે નીચેની અને ઉપરની સાઈડ આ રીતે મિક્સર જારને થોડું ટેપ કરી દેવાનું. આનાથી શું થશે કે જ્યારે તમે મિક્સર જાર ખોલશો ને ત્યારે મસાલો ઉડશે નહીં અને ઉપર ઢાંકણમાં પણ બિલકુલ મસાલો ચોટેલો પણ નહીં રહે. તો આ જુઓ, ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટો મસાલો તૈયાર છે. અને આ મસાલો તમે એકવાર આ રીતે બનાવીને ખાશો ને તો તમે રોજ જાણી જોઈને જ રોટલી વધારે જ બનાવશો, તે હું ગેરંટી સાથે કહું છું. તો રોટલી ઠંડી થઈ ગઈ છે અને હવે એક પાટલા પર મેં અહીંયા ચાર જેટલી રોટલી લઈ લીધી છે. તો પહેલાં આ રીતે બે જેટલી રોટલી લઈ એક પિઝા કટરની મદદથી રોટલીને આ રીતે કટ કરી લઈશું. અને જો તમારી પાસે પિઝા કટર ન હોય ને તો તમે એક ચપ્પાની મદદથી પણ કટ કરી શકો છો. તો આ જુઓ, મેં બધી જ રોટલીને કટ કરી લીધી છે. તો ચાલો હવે ફટાફટ રોટલીને તળી લઈએ. હવે લઈશું એક પેન અને પેનમાં મેં પહેલેથી તેલ લઈ લીધું છે. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું. હવે કટ કરેલી રોટલીને એક એક કરી પેનમાં મૂકી રોટલીને થોડી ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, રોટલીને તમારે વધારે પડતી ગોલ્ડન બ્રાઉન નથી કરવાની, નહીં તો શું થશે કે રોટલી વધારે પડતી ડાર્ક થઈ જશે અને રોટલી ખાવામાં તમને બિલકુલ મજા નહીં આવે.
તો આ જુઓ, રોટલી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. તો મેં અહીંયા બધી જ રોટલીને તળીને રેડી કરી લીધી છે. હવે ઉપરથી તૈયાર કરેલો મસાલો આ રીતે રોટલી પર સ્પ્રિંકલ કરી લઈશું. તો તૈયાર છે ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટો રોટલીનો નાસ્તો. અને આ નાસ્તો તમારા બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. અને ખરેખર ફ્રેન્ડ્સ, આ નાસ્તો ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.